તો ગુજરાતના હવામાનમાં પલટો આવ્યો છે. હવે ગુજરાતમાં તાપ સાથે સુસવાટાભેર પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેથી ગુજરાતીઓને રાહતનો શ્વાસ લીધો છે. ગુજરાતના કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે, ત્યારે ગુજરાતીઓને આ કાળઝાળ ગરમીમાંથી બચવા હવે વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે અને વરસાદની કોઈ શક્યતા નથી. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યમાં આજે કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના અમદાવાદના કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે મિત્રો ગુરુવારે આગાહીમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં 7 દિવસ વાતાવરણ સૂકું રહી શકે છે. જો કે આ 7 દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં જોવા મળે, પરંતુ તાપમાન ડિગ્રી સિંગ ટેન્સીમાં રહેશે, જેના કારણે 7 દિવસમાં 2થી 3 ડિગ્રી ઘટવાની આગાહી કરવામાં આવી છે. 3 દિવસ આજે કાલે આખા ગુજરાતમાં સ્ટ્રોંગ વિન્ડ ફૂંકાશે. રાજ્યમાં 25થી 30 કિલોમીટરની પ્રતિ કલાકનો ઝડપનો પવન જોવા મળી શકે છે. ગુજરાતમાં 2 દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા માટે ડસ્ટ સ્ટોર્મ વોર્નિંગ આપવામાં આવી છે. આ સાથે તેમણે પવન અંગેનું પણ અનુમાન કરતા જણાવ્યું છે કે હાલમાં ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ તરફના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. રાજ્યમાં 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દેશમાં કેરળમાં ચોમાસાના વધામણા થઈ ગયા છે, ત્યારે સામાન્ય રીતે ગુજરાતમાં 15 જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતાઓ છે. તેમાં 4થી 5 દિવસ ઉપર નીચે થઈ શકે છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. ગુજરાતમાં વરસાદ અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 16મી તારીખ સુધીમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે 17મી તારીખથી ભયંકર ગરમી પણ પડશે તેવી આગાહી કરી છે. પવન અંગે પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે પવનની દિશા સાથે પવનની ગતિમાં છેલ્લા 2થી 3 દિવસમાં વધારો નોંધાયો છે. પવનની ગતિ નોર્મલ કરતાં વધારે ચાલી રહી છે. હજી 31 મે સુધી પવનની ગતિ 25થી 30 કિલોમીટરની પ્રતિ કલાકની જોવા મળી શકે છે. 1લી અને 2જી જૂને પવનની ગતિમાં થોડો ઘટાડો નોંધાશે. વરસાદ અંગે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે છેલ્લા કેટલાક દિવસથી પવનની દિશા ઉત્તર પશ્ચિમની હતી, જે બદલાઈને પશ્ચિમના પવનો થઈ ગયા છે, જેના કારણે તાપમાન ઘટ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળ્યું છે, જેના કારણે 30 અને 31 તારીખમાં કોઈ જગ્યાએ થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
છાંટાછાંટી.
અત્યારે ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી ગયું છે. 30 જૂન સુધી સતત ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડ્યો હતો, એમાં રાહત મળે તેવી હાલ કોઈ શક્યતા દેખાતી નથી.